ક્ષત્રિય આંદોલન અને આ પીટી મુચ્છે હો તો પીટી જૈસી, આ પીટી જબરજસ્ત પ્રહાર કરી રહ્યા છે. એક બાજુ રાજકોટથી રૂપાલાએ જોરશોરથી પ્રચાર શરૂ કર્યો છે અને બીજી તરફ ક્ષત્રિય સમાજ પણ ઝૂકવા તૈયાર ન હોય તેમ દેખાઈ રહ્યું છે. જોન પ્રમાણે ક્ષત્રિયોએ સંમેલનો શરૂ કર્યા છે. ધંધુકામાં વિશાળ સંમેલન બાદ હવે ઉત્તર ગુજરાતનું સંમેલન પાટણમાં થઈ રહ્યું છે, જેમાં રૂપાલાની ટિકિટ રદ કરવા માટેની માગણી કરાઈ. તો જામસાહેબે રૂપાલાને માફ કરવા માટે લખેલા પત્ર પર પણ ક્ષત્રિયોમાં આક્રોશ જોવા મળ્યો છે. જુઓ ક્ષત્રિયોના આંદોલન પર અમારો આ ખાસ અહેવાલ તમારા માટે.
રૂપાલા સામે ક્ષત્રિયોનો આક્રોશ યથાવત. ધંધુકા પછી પાટણમાં મળ્યું વિશાળ સંમેલન. રાજવીઓ સહિત મોટી સંખ્યામાં ક્ષત્રિયો ઉમટ્યા. રૂપાલાની ટિકિટ રદ કરવા ફરી ઉઠાવ્યો અવાજ. જામ સાહેબના પત્રનો પણ કરાયો ખુલીને વિરોધ. પાટણના વાળીનાથ ચોક પર આવેલા રાજપૂત છાત્રાલય ખાતે ક્ષત્રિયોનું અસ્મિતા સંમેલન યોજાયું હતું. આ સંમેલનમાં બનાસકાંઠા, મહેસાણા અને પાટણ જિલ્લાના મોટી સંખ્યામાં ક્ષત્રિય સમાજના લોકો ઉપસ્થિત રહ્યા હતા. સંમેલનને સંબોધતા ક્ષત્રિય આગેવાનોએ ફરી એકવાર માંગ કરી કે જો ભાજપ હાઈકમાન્ડ રૂપાલાની ટિકિટ રદ નહીં કરે તો અમારું આંદોલન ચાલુ રહેશે. જો ટિકિટ રદ કરવામાં નહીં આવે તો પરિણામ ભોગવવા માટે પણ તૈયાર રહેવું પડશે તેવી ચીમકી આપવામાં આવી.
જ્યાં સુધી પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ ન થાય ત્યાં સુધી ગામમાં પ્રવેશ કરવો નહીં એવા બોર્ડ ગામે ગામ લાગી રહ્યા છે. રામધૂન, મહાઆરતી, આ બધો કાર્યક્રમ પણ થઈ રહ્યો છે. એટલે અમારો ભાગ એક એ અત્યારે ચાલી રહ્યો છે અને ભાગ બે જો પુરુષોત્તમ રૂપાલાની ઉમેદવારી રદ નહીં થાય તો અમે જાહેર કરીશું. અને આનું નુકસાન ના માત્ર ગુજરાતમાં, ગુજરાતની 26 સીટ તો ખરી જ, પણ હિન્દી ભાષી તમામ રાજ્યોમાં 22 કરોડ ક્ષત્રિયો રહેતા હોવાથી ભારતીય જનતા પાર્ટીને 100% આનું નુકસાન થશે.
રાજકોટમાં ક્ષત્રિય સમાજે 14મી એપ્રિલે એક વિશાળ સંમેલન બોલાવ્યું છે, જેમાં સમગ્ર રાજ્યના ક્ષત્રિયો ઉપસ્થિત રહેશે તેવો દાવો કરવામાં આવ્યો છે. એક તરફ ક્ષત્રિય સમાજ રૂપાલાની ટિકિટ રદ કરાવવા માટે મક્કમ છે, તો બીજી તરફ રાજવીઓ રૂપાલાને માફ કરવા માટે ક્ષત્રિય સમાજને વિનંતીઓ કરી રહ્યા છે. 10મી એપ્રિલે જામનગરના રાજવી જામસાહેબે એક પત્ર લખીને રૂપાલાને માફ કરવા માટે અપીલ કરી હતી. જામ સાહેબની આ અપીલ પર ક્ષત્રિય આગેવાન પીટી જાડેજાએ પોતાનો આકરો વિરોધ નોંધાવ્યો. જામ સાહેબ પર પ્રહાર કરતા પીટી જાડેજાએ જણાવ્યું કે જામ સાહેબ, તમારા દિલના દરવાજા બેન દીકરીઓ માટે જામ થઈ ગયા છે.
દુઃખ થયું મને આજે જામ સાહેબનું નિવેદન સાંભળીને. કાલ કેવું નિવેદન આપ્યું અને આજે પાછું કેવું આપ્યું? 24 કલાકમાં નિવેદન બદલવાનું કારણ શું? આના કરતા ન બોલ્યા હોત તો સારું હતું. જામ સાહેબ, તમારા દિલના દરવાજા જામ થઈ ગયા છે આ બેટી માટે, દીકરી માટે? અરે વિચાર તો તમે કરો, આપણે તો ક્ષત્રિયો છીએ. આપણે એવું વિચાર્યું કે આ ટિપ્પણી રાજા મહારાજાની કરી છે, મુસ્લિમો સાથે કે અંગ્રેજો સાથે વ્યવહાર કરવાની કરી છે કે નહીં? ઉપાડી કોને લીધું? તો આપણી ભેગા તો હોવો જોઈએ ને. ભાજપું તો થઈ જાય એટલે નીકળી જાય.
ક્ષત્રિય સમાજના મહિલા આગેવાનોએ પણ રૂપાલાની ટિકિટ રદ થાય તે માટે ભાજપના હાઈકમાન્ડને વિનંતી કરી છે. ક્ષત્રિય આગેવાન તૃપ્તિબા રાઉલે કહ્યું કે નરેન્દ્ર મોદી અને અમિત શાહે દિલ્હીની ગાદી સંભાળી દેશને ચોખ્ખો કરી રહ્યા છે, તે સારી વાત છે, પરંતુ ગુજરાત તરફ મીટ માંડો, તમારું આંગણું ખરાબ થઈ રહ્યું છે.
હું મોદી સાહેબને અને માનનીય અમિતભાઈને પણ કહેવા માંગુ છું કે આપ દિલ્હીની ગાદી સંભાળો છો, સારી વાત છે. દેશ ચોખ્ખો કર્યા છો, સારી વાત છે. સત્તા સંભાળી રહ્યા છો, ઇન્ટરનેશનલી આપણું દેશ ચમકે એ કરી રહ્યા છો, એ સારી વાત છે. પણ હવે પાછો એ સમય આવી રહ્યો છે કે ગુજરાત તરફ મીંડ માંડો, તમારું આંગણું ફરી ગંદુ થઈ રહ્યું છે. સત્તાની લાલચમાં અહીં દરેક નેતા નિમ્ન કક્ષાની ટિપ્પણી જ્ઞાતિ જાતિ પર જઈને ઊભો રહ્યો છે, એનું ભોગ તમારું ગુજરાત બની રહ્યું છે.
પરસોત્તમ રૂપાલાએ 16 એપ્રિલે રાજકોટથી ઉમેદવારી ફોર્મ ભરવા માટે જઈ રહ્યા છે, જ્યારે રાજકોટમાં 14મી એપ્રિલે ક્ષત્રિયોએ વિશાળ સંમેલન બોલાવ્યું છે. ક્ષત્રિયો આ સંમેલનમાં શું નિર્ણય કરે છે તેના પર સૌની નજર છે, કારણ કે ક્ષત્રિયો પોતાના અક્કડ વલણ પર અડગ છે, તો સામે ભાજપ પણ પોતાના નિર્ણય પર મક્કમ જોવા મળી રહ્યું છે. સરકારે અને ભાજપ સંગઠને ડેમેજ કંટ્રોલના પ્રયાસો શરૂ કરી દીધા છે. જોવાનું એ રહેશે કે છેલ્લા કેટલાક દિવસોથી ચાલી રહેલા વિવાદનો ક્યારે સુખદ અંત આવે છે. Bureau report, Zee media.